Audio Jungle.
દિયોદર એડિશનલ સેસન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. લાખણી તાલુકાના ખેરોલા ગામે તેર માસની બાળકીના ગુપ્ત ભાગે અડપલા કરનાર પંચાવન વર્ષીય વૃદ્ધને વીસ વર્ષની કેદ. એક વર્ષ અગાઉ ઘોડિયામાં સૂતેલ બાળકી એકલી સૂતી હતી ત્યારે બનાવ બન્યો હતો. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે ફરી એક વખત મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં લાખણી તાલુકાના ખેરોલા ગામે એક તેર માસની બાળકીને ગુપ્ત ભાગે અડપલા કરી ઈજા પહોંચાડનાર આરોપીને કોર્ટે વીસ વર્ષની સજા ફટકારતા કોર્ટ રૂમમાં છન્નાટો છવાઈ ગયો હતો. લાખણી તાલુકાના ગામે તારીખ ચૌદ ત્રણ બે હજાર એકવીસના રોજ ઘર આંગણે એક તેર માસની બાળકી ઘોડિયામાં સૂતી હતી. તે સમયે તેની માતા બાજુના ખેતરમાં છાસ લેવા ગઈ હતી. તે સમયે ખેતર માલિક હીરાભાઈ ચેલાભાઈ રબારી, ઉંમર પંચાવન વર્ષવાળો આવી અને ઘોડિયામાં સૂતેલ બાળકીના ગુપ્ત ભાગે અડપલા કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જે સમયે બાળકી જોર જોરથી રડવા લાગતા તેની માતા દોડી આવી હતી, જેમાં આરોપી ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતે આગથળા પોલીસ મથકે આ ઘટનાને લઈને ફરિયાદ નોંધાઈ હતી, જે કેસ દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટના જજ કે એસ હિરપરા સમક્ષ ચાલ્યો હતો, જેમાં સરકારી વકીલ ડીવી ઠાકોરે ધારદાર દલીલો અને સમાજમાં દાખલો બેસે જેથી આવું કૃત્ય કોઈ ના કરે એ રીતની દલીલો કરતા દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે આરોપીને દોષિત ઠેરવી આરોપીને વીસ વર્ષ પચાસ હજાર ભરવાની સજા ફટકારી હતી.